ગોધરા શહેરના જિલ્લા સેવા સદન કચેરીના પરિસરમાં આવેલ જિલ્લા સિટી સર્વેની કચેરી ખાતે સોમવારે કર્મચારીઓએ વિવિધ માંગણીઓને લઈને પેન ડાઉન કરીને વિરોધ વ્યક્ત કર્યો હતો. કર્મચારીઓ અચાનક પેન ડાઉન હડતાલ પર ઉતરી જતા કચેરીમાં કામ અર્થે આવેલા અરજદારના કામો અટવાઈ ગયા હતા અને મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. તથા પેન ડાઉન કર્મચારીઓએ જણાવ્યું હતું કે અમારી છેલ્લા કેટલાય સમયથી માંગણી છે જે સંતોષવામાં આવતી નથી, જેમાં અમારી મુખ્ય માંગણીઓ છે કે અમારી સર્વેયરની ખાલી જગ્યા છે તે ભરવામાં આવે, સાથે જ જિલ્લાના સ્થાનિક સર્વેયરોને અન્ય જિલ્લાઓમાં સર્વેની કામગીરી માટે મૂકવામાં આવે છે તે બંધ કરવામાં આવે, સાથે જ કર્મચારીઓની સ્વવિનંતી બદલીની અરજીઓ લાંબા સમયથી પેન્ડિંગ છે તે પૂરી કરીને તમામ કર્મચારીઓને તેઓના વતનમાં નોકરીનો લાભ આપવામાં આવે સહિતની માંગણીઓ વિભાગ દ્વારા સત્વરે સ્વીકારવામાં આવે તેવું જણાવ્યું હતું.
જિલ્લાના લેન્ડ રેકર્ડના કર્મચારીઓ તારીખ બાવીસથી એકત્રીસ જુલાઈ સુધી અમારા રાજ્ય મંડળના આદેશ મુજબ પેન ડાઉન હડતાલમાં જોડાયા છીએ. એમાં અમારો મુખ્ય મુદ્દો એ છે કે જે અમારી સિનિયર સર્વેની જે પોસ્ટ છે એને ચુમ્માલીસોનો ગ્રેડ પે માટે અમારી મુખ્ય માંગણી છે. બીજો મુદ્દો એ છે કે રીસર્વેની કામગીરી માટે અત્રેના જિલ્લામાંથી બીજાના બીજા જિલ્લામાં મૂકવામાં આવે છે. અહીંયાના જિલ્લામાં કામનું ભારણ વધારે હોય, બીજા જિલ્લામાં કોઈ કર્મચારી મૂકવા ના આવે, તેમજ અહીંના જ જિલ્લાનું કામ કરવામાં આવે એવી માંગણી છે. ત્રીજો મુદ્દો એ છે કે સ્વવિનંતીની બદલીઓ ખાસા સમયથી અમારી પેન્ડિંગ છે, તો એ જલ્દીથી બદલી કરી કર્મચારીઓને પોતાના જિલ્લામાં, વતનના જિલ્લામાં લાભ મળે એવી અમારી માંગણી છે. અને
કેટલા કર્મચારી જોડાયા?
અમારા અંદાજે પચીસ કર્મચારી જોડાયા છે. સિટી સર્વે, ડીએલઆર અને એસએલઆર કચેરી અને સર્વે મામલતદાર કચેરી.
શું નામ આપનું? નામનો હોદ્દો?
હે?
આપનું નામ અને હોદ્દો?
જી એન બારિયા, પ્રમુખ, ગુજરાત પંચમહાલ જિલ્લા લેન્ડ રેકર્ડ યુનિયન.